ગયા તા નગરી ફરવાને રે. કોણે કીધા કડવા વેણ, તમે રે ગયા તા નગરી ફરવાને રે.
કોણે તમને કીધા કડવા રે? તમે રે ગયા નગરીમાં ફરવા રે.
આજે સતીના બોલાવ્યા સ્વામી, કેમ બોલતા નથી?
આમાં મારો સુરે થયો અપરાધ. સતીના બોલાવ્યા પતિ મારા બોલતા નથી.
આજે અજમલ કહું ને સતી સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત અજમલ, એ કહું ને સતી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી મારા સાંભળો રે.
આજે જતા રે ખેડૂતા પાછા વળિયા રે. કન નો લે સતી મારા કોઈ જાતા રે ખેડૂતા પાછા વળિયા રે.
સતી મારા સુકન નવરે આણા લાતે તારે રાય કહું પાછા રે.
યાદે મેલા માએ મેલા રે એકનું કરો રે. એથી મેલો વાંજીયો અવતાર, મેલામાં મેલો રે એકનું ગરો રે.
અજમલ વાજીયો દેવા, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા બોલે.
આજે અમારે જવું રે શિવના ચરણો મારે.
કરવા મારે કાયા ના કલ્યાણ, અમારે એ જાવું રે શિવના ચરણો મારે.
કરવા મારે કાયાનું કલ્યાણ, અમારે જાવું છે શિવના શરણ મારે.
હા સતી, આ પોકરણગઢની પ્રજા આજ મારા મુખ જોવાય પણ રાજી નથી, માટે મને હસતા મુખ રજા આપો, શિવના શરણે જઈ મારી કાયાનું કલ્યાણ કરું.
અરે હા સ્વામીનાથ, આપણે લાશા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંજ્યા કેમ કહેવાય?
અરે સતી, આપ જે કહો છો એ હું પ્રજાને સમજાવતો આવ્યો છું, પણ હા સતી, પ્રજાની વાત પણ સત્ય છે. હા સતી, જો લૂલો લંગડો કે બાડો બોબડો જો આપણા આંગણે એક પણ પુત્ર હોય ને, તો આપણા ગયા પછી આ પોકરણગઢની રાજગાદી સંભાળે, નહીં તો એક દિવસ મણમણના તાળા લાગી જાય સતી, તાળા લાગી જાય.
હા સ્વામી, તમારું કહેવું પણ સત્ય છે, પણ અત્યારે આપણી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ચૂકી છે. આપ એમના લગ્ન કરી ખુશીથી સીધાવજો.
બહુ સારું. હા પ્રધાનજી, આપણા રાજમાંથી રાજગોરને બોલાવો.
જી મહારાજ. બહુ સારું. આજે પરધન બોલાવે ગોરદેવ આવજો રે.
આવો તમે, આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે ગોર દાદા આવો તમે.
પરધન બોલાવે ગુરુદેવ આવે આવે.